ચોક્કસ ઘટનાની સંકેત. કોઈને આવડે?
May I come in, madam?
Come in, madam. Come in, madam.
એ બરાબર છે. મેડમ બોલાવે.
આ લખ્યું છે પેઢી સાથે. જોડાઈ થી અલ્પવિરામ બી અલ્પવિરામ દ્વારા તરફથી જોડાઈ.
છે ને તે નદી બતાવી છે, નદીનું નામ છે આ. અને લેખક એમની સખી સ્વરૂપે એમની સાથે મતલબ કે ફરવા જાય ને મતલબ એમની સાથે.
એટલે આ ઝાડ આ કાવ્યમાં આપણને શું બોધ મળે છે? ખબર પડી કે ના પડી? ફરીવાર બોલી જાઓ આખું. કવિના ફળિયામાં બે ઝાડવા એકલી વાતો કરતા હોય છે. એક કહે કે હવે તો હદ થઈ હદ થઈ ગઈ છે, મારાથી મારા ભાઈ ભાંડુઓનો વિરહ સહન નથી થતો, તો ચાલને આપણે અહીંથી દૂર દૂર જંગલમાં જતા રહીએ અને ત્યાં જઈને આપણા ભાઈ ભાંડુ જોડે જતા રહીએ. ત્યારે બીજું બહુ સમજદાર ઝાડવું છે, એ બોલે છે કે એમાં તો આપણા જીવનું જોખમ છે, ત્યાં રોજ અચાનક જ કઠેર આવી જાય છે અને આપણા પર કુહાડીના ઘા ચલાવે છે ને તેનાથી આપણું મૃત્યુ થઈ જાય છે.
વૈદેશિકઃ વણિકઃ સમાગતો. એક દિવસ એક રાજા એક એકદા એટલે એક દિવસ. એકસ્યા એટલે એક રાજાની સભામાં રાજાની સભામાં કોઈ વિદેશી વણિક આવે છે. તસ્ય પાદસ્ય કાષ્ઠભયં સુંદરમ કલાત્મક આકારે પ્રકારે ભારેણ રૂપેણ રાગેણ ચ સમાના ત્રિષ્ટપુત્લિકા આસન. તે તે વણિક આવી તેની તે વણિકની પાસે ત્રણ લાકડાની પૂતળીઓ હોય છે. તે સુંદર, કલાત્મક અને આકારે, પકાર પ્રકારે, ભારમાં અને રૂપમાં અને રંગમાં ત્રણેય સમાન હોય છે.
જૂના ગુજબાર તમે પસંદ કરો. લેખક આ એક વાર્તા છે માસ્ટર મુકંદની તેમણે છે ને તે છે ને બીજો સવાલ એવો હતો કે કા સો વર્ષ જૂના મુજબાર.
Good morning, sit down. મારું નામ વૈષ્ણવી છે. હું આજે તમને ગણિત ભણાવીશ.
આનો આન્સર આવે એકસો ચોપન. હવે આ ટ્રીકે કરીએ તો ચારને એક. આવી ગયા આન્સર? આવડે બધાને? તો ચલો, અગિયાર ગુણ્યા પંદર કરો. કોણ ફાસ્ટ કરે ચોપડામાં?
ખેતી કરવા માટે જાય છે. मेरे चाचा ने मुझे समझाया कि खेती का काम ही है तो बड़ा उत्तम, पर फारसी पढ़कर जिस प्रकार तेल कहीं पे જમ જ છે, પણ જે રીતે ફારસી ભણીને તેલ ના વેચી શકાય ને, બસ તેલ મેળવે. इस पर मैंने उन्हें बताया कि यह सब कुदरत का खेल है. એ એવું કહે છે કે આ બધો તો કુદરતનો ખેલ છે, બાકી જેને ખેતી કરવી હોય છે એ ખેતી પણ કરી લે છે. क्योंकि भारत में तेल बेचने वाले संस्कृत नहीं बोलते, खेत जोतते हैं. એટલે કે ફારસીમાં જે તેલ વેચે છે એ સંસ્કૃત નહીં, ફારસી બોલે છે, કારણ કે એ ફારસી જ્યાં બોલતા હોય ત્યાં.
એકવાર તાળી જોરથી, કેમ કે કાર્યક્રમ શરૂ થવાનો વખત છે. શબ્દ વધુ અને ભાવ ઓછા તેનું નામ યાચના, ભાવ વધુ અને શબ્દ ઓછા એનું નામ પ્રાર્થના. તો આવો આપણે ધોરણ અગિયારની વિદ્યાર્થીનીઓ સાથે પ્રાર્થનામાં જોડાઈશું.
બીજું.
अगर जिंदगी में जिंदगी बनाने वाला कोई गुरु ही ना होता तो आओ ऐसे ही जिंदगी बनाने वाले गुरु अर्थात शिक्षक के महत्व के बारे में सुनाएगी अपनी वाणी में बारहवीं कक्षा की प्रजापति अमी अमी।
બધા જાણીએ છીએ કે આપણે બધા શિક્ષક દિનના શિક્ષક દિનના ગર્વભર્યા પ્રસંગે મનાવવા માટે અહીં ઉપસ્થિત થયા છે. આજે હું શિક્ષક દિનના અવસર પર એક નાની સ્પીચ આપવા જઈ રહી છું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. શિક્ષણનું મહત્વ સમજાવનાર એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણએ અતુલ્ય કાર્યો બદલ તેમનો જન્મદિવસ તેમનો જન્મ જન્મદિવસ પાંચ પાંચમી સપ્ટેમ્બરે વિશ્વમાં દર આખા વિશ્વમાં મનાવવામાં આવે છે. રાધાકૃષ્ણ રાધાકૃષ્ણ સર્વપલ્લી રાષ્ટ્રપતિ બન્યા તે પહેલાં તેઓ એક મહાન શિક્ષક હતા. તેમણે કહ્યું હતું કે પહેલાં હું એક શિક્ષક છું, પછી હું રાષ્ટ્રપતિ પછી હું રાષ્ટ્રપતિ. આપણા જીવનમાં પણ શિક્ષક એક મહત્વની ભૂમિકા ભજવે છે. શિક્ષક આપણને જ્ઞાન આપે છે અને જ્ઞાનની સાથે સાથે આપણા જીવનને એક સારી દિશા તરફ લઈ જાય છે. શિક્ષક એક જ્ઞાનનો સ્ત્રોત છે. આજના દિવસે હું વિદ્યાર્થીઓને એક જ અનુરોધ કરીશ કે દરેક વિદ્યાર્થીની બધા શિક્ષકોની સલાહ સૂચનનું પાલન કરશે અને તેમનો આદર કરશે. અસ્તુ.
यहाँ पलके यहाँ ફૂલ નહીં, પલકે બિછાઈ જાતી હૈ. આગળ વધતા હવે સ્વાગત કરશે આચાર્ય શ્રી અંજના મેડમનું આજની બનેલી આચાર્ય શેખ ફલક.
હવે સ્વાગત થશે ગાયત્રીબેનનું ગરાસિયા દક્ષા અને રાઠોડ હરિતાના હસ્તે.
રોડ કઈ છે બંધ કરવા?
આજના દિવસ માટે બનેલી શિક્ષિકાઓ બહેનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. મારું નામ ચુનારા રેણુકાબેન રવિભાઈ છે. હું ધોરણ નવ અમાં વિજ્ઞાન ભણાવવા ગઈ હતી. તેમાં તમામ વિદ્યાર્થીનીઓએ ખૂબ જ સારી રીતે અભ્યાસ કર્યો. હું એ વિજ્ઞાનમાં પાઠ અગિયાર કાર્ય અને ઉર્જા ભણાવ્યો હતો, જેમાં તમામ વિદ્યાર્થીનીઓએ મારા પૂછેલા પ્રશ્નનો જવાબ આપ્યો અને મને ખૂબ જ સાથ સહકાર આપ્યો. હું આજે શિક્ષક બની તો મને ખૂબ જ આનંદ થયો. હું ક્યારેય ભવિષ્યમાં શિક્ષક બનવાનું વિચારતી ન હતી, તેમ છતાંય આજે શિક્ષક બની તો મારા અંદર ભવિષ્યમાં એક શિક્ષક બનવાનો નવો ઉત્સાહ જાગી રહ્યો છે. હું વર્ગખંડમાં ભણાવવા ગઈ હતી ત્યારે તમામ વિદ્યાર્થીનીઓએ મને બહેન અથવા મેડમ કહીને સન્માનિત કરી, જે સાંભળી મને ખૂબ જ ખુશી થઈ. પણ સાથે સાથે મને ખૂબ જ થકાન અનુભવાય, જેની સામે અમારા શિક્ષકો દિવસ દરમિયાન ચાર કે પાંચ પીરિયડો બનાવતા હોવા છતાં તેઓ જરા પણ થકાન અનુભવ્યા વિના અમોને ભણાવે, ખૂબ જ આનંદ અને હર્ષથી ભણાવે છે. તેવી જ રીતે હું પણ ખૂબ જ આનંદ અને હર્ષથી તમામ વિદ્યાર્થીઓને ભણાવું તેવો હું એ પ્રયત્ન કરીશ. અસ્તુ.
મારા વાલા વિદ્યાર્થીઓ અને શિક્ષકગણને મારા નમસ્કાર. મારું નામ દગ્ગર જાનકી છે. હું ધોરણ દસ બમાં અભ્યાસ કરું છું. આજે હું સીતા મેડમ બની હતી અને આજે હું સીતા મેડમ બની હતી અને સામાજિક વિજ્ઞાન ભણાવ્યું હતું. મને બધા વિદ્યાર્થીઓ સાથ સહકાર આપ્યો. મને ખૂબ મજા આવી શિક્ષક બનીને. મને બધા વિદ્યાર્થીઓએ ખૂબ સાથ અને સહકાર આપ્યો. મેં શિસ્તતાનું ચુસ્તપણે પાલન કરાવ્યું. આજે મને ખબર પડી કે સાડી પહેરીને કેટલો કંટાળો અનુભવાય છે. ખબર પડી આજે કે બધા મેડમ એવું જ કેમના પહેરતા હશે અને અમે બધા રોજ એમને હેરાન કરીએ છીએ તો પણ એ અમને કંઈ બોલતા નથી. આજે મને ખબર પડી ગઈ.
એટલે અમે
રોશની બનીને જે આવ્યા છે અમારા જીવનમાં, એવા શિક્ષકને હું સત સત પ્રણામ કરું છું. જમીનથી આકાશ સુધી પહોંચાડવાની જે રાખે છે હુનર, એવા શિક્ષકને મારા પ્રણામ. શિક્ષક હી હમારી શાન હૈ, શિક્ષક હી હમારી આન હૈ. જય હિન્દ, જય ભારત. Thank you.
इसका कर्जा जिंदगी गिरवी रख कर भी ना चुका पाएंगे हम इसका कर्जा। माँ ही नहीं, भगवान के बराबर गुरु गुरु का भी है उतना ही महान दर्जा। આ મહાન દરજ્જા વિશેનો અનુભવ વ્યક્ત કરવા આવશે હવે ધોરણ બારની વિદ્યાર્થીની સોલંકી પારુલ.
આચાર્યશ્રી, શિક્ષકગણ તથા આજના દિવસે બનેલી વાલી આજના દિવસે બનેલી મારી મિત્ર, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું તમને મારો આજનો અનુભવ કહેવા જઈ રહી છું. હું આજે ધોરણ બારમાં ઇંગ્લિશ ભણાવવા જઈ હતી. આજે હું ગાયત્રી મેડમ બની હતી, પણ બધાની ઈચ્છા એવી હતી કે મને અમને કોઈ ભણાવે નહીં. ત્યાં હું બધાને ભણાવવા ગઈ હતી, પણ મને એવું લાગ્યું કે બધા મને ભણાવે છે. હું એમને શીખવાડતી હતી, પણ છે ને એ લોકો મારી ભૂલ કાઢીને મને જ શીખવાડતા હતા. કોઈને ભણવાની તો ઈચ્છા હતી જ નહીં. અને બારમા ધોરણવાળા છે ને અમને બહુ મને બહુ હેરાન કરી છે આજે. એ બધા છે ને અમને ઉટપટાંગ સવાલો પૂછતા હતા. પછી છે ને સાડી પહેરીને તો ગમ્યું, પણ હવે થાકી ગઈ છું. હવે કોઈ દિવસ સાડી પહેરવાની ઈચ્છા નથી. અસ્તુ.
ગુરુ પછી જ્ઞાન લેનાર વિદ્યાર્થી પણ કેમ કે કેમ બાકી રહેશે? ચાલો મિત્રો, કેવા અનુભવ રહ્યો વિદ્યાર્થીઓએ જાણવા ધોરણ નવ એની વિદ્યાર્થીની વણકર રિયા જણાવશે.
All of you. આજે આજ રોજ તારીખ પંદર નવ બે હજાર ત્રેવીસના રોજ સ્વતંત્ર દિનના નિમિત્તે આપણી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. તે તે ઉજવણી દરમિયાન મારા કે મને કેવો અનુભવ થયો તે હું તમને જણાવવા લઈ જણાવવા લઈ જણાવવા જઈ રહી છું, તો તમે સૌ શાંતિથી સાંભળો તેવી મારી તમને સૌને નમ્ર વિનંતી. સૌ પ્રથમ તો પહેલા અમે શિસ્તબદ્ધ પ્રાર્થના માટે પ્રાર્થના હોલમાં આવ્યા અને પીટી ટીચર સીતા મેડમની જેમ જ જે દીદી સીતા મેડમ બન્યા હતા તેમણે અમને ચુસ્તપણે પ્રાર્થના હોલમાં લાવ્યા અને પ્રાર્થના કરાવી. ત્યારબાદ અમે શિસ્તબદ્ધ રીતે પોતાના ક્લાસમાં ગયા અને અમારા ક્લાસમાં પહેલો તાસ ગુજરાતીનો હતો. ગુજરાતી ભણાવવા માટે અમને સલોની મેડમ આવ્યા હતા. સલોની મેડમે અમને ગુજરાતીમાં બારમું ચેપ્ટર.